સાઉથ આફ્રિકામાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનો 37મો પાટોત્સવ શ્રદ્ધાપૂર્વક આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો હતો. જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં આવેલા વિશ્વવિખ્યાત સુપ્રસિદ્ધ શ્રી રામેશ્વર મહાદેવ મંદિરનો 37મો પાટોત્સવ હજારો શ્રદ્ધાળુઓએ ભક્તિમય વાતાવરણ વચ્ચે આનંદ ઉલ્લાસ સાથે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. પરદેશમાં પ્રાચીન અર્વાચીન ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર, કલા, શિલ્પ, સ્થાપત્યને યાદ અપાવે તેવું ભવ્યાતિ ભવ્ય કોતરણીથી તૈયાર કરાયેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના 37મા પાટોત્સવ નિમિત્તે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી નિગમભાઈ દીક્ષિતે વૈદિક મંત્રોચ્ચાર સાથે સવારે યજ્ઞ હવન કરાવ્યો હતો. ત્યારબાદ મંદિરમાં બિરાજમાન તમામ દેવી દેવતાઓની પૂજા અર્ચના, આરતી કરવામાં આવી. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ઉપર ધ્વજા ચડાવવામાં આવી. મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના દર્શનને વૈશ્વિક બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ પ્રમુખ સ્વામી મહારાજ શ્રી વિવેક સાગર સ્વામી, શિવયોગ પ્રસાર પ્રચારકના ધર્મગુરુ શ્રી અવધૂતાનંદજી, સુપ્રસિદ્ધ રામાયણ કથાકાર શ્રી મોરારી બાપુ, ભાગવત કથાકાર શ્રી રમેશભાઈ ઓઝા, કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લા, ઇન્ડિયન હિન્દી ફિલ્મ સિનેમા જગતના અભિનેતા સુનિલ શેટ્ટી, દીનુ મોરિયા તથા હાસ્ય કલાકાર ત્રિલોક તલસાણિયા તથા સાઉથ આફ્રિકા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી જે કે ઝુમા પણ આવી ગયા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના 37મા પાટોત્સવ નિમિત્તે ટ્રસ્ટી મેમ્બર શ્રી મુકેશભાઈ શશીભાઈ કાનજીભાઈ તથા ગુરુજી શ્રી નિગમભાઈ દીક્ષિતે ઉપસ્થિત તમામ ભાવિકોનો આભાર વ્યક્ત કરીને શુભેચ્છાઓ પાઠવી.
જી, તમારું નામ?
મારું નામ નિગમ દીક્ષિત છે અને હું રામેશ્વર મંદિરનો પ્રિસ્ટ છું.
અને આજે શું પ્રોગ્રામ હતો?
આજે રામેશ્વર મંદિરનો 37મો પાટોત્સવ હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા હતા. અને આજનો કાર્યક્રમ સવારથી લઈને બપોર સુધી મંદિરના સ્થાપિત દેવતાઓની પૂજા, અભિષેક, યજ્ઞ અને ધ્વજપૂજન અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવી મંદિરમાં દરેક જણાએ પૂજા યજ્ઞમાં ભાગ લીધો છે.
અને નિગમજી ગુરુજી, આજે રામેશ્વર મહાદેવ મંદિર જે સાઉથ આફ્રિકામાં છે, લેનેશિયા ટાઉનમાં, અને એમનું મંદિરનું જે ખાતમુહૂર્ત કોના હસ્તે થયેલું?
આ મંદિર ખૂબ જ વિશ્વ પ્રસિદ્ધ રામેશ્વર મંદિર છે. બીએપીએસના સંપ્રદાયના મહંત સ્વામીશ્રીએ, પ્રમુખ સ્વામીશ્રીએ રામેશ્વર મંદિરનું ખાતમુહૂર્ત કર્યું છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના એમના પ્રમુખ સ્વામી બાપા.
અને રમેશભાઈ ઓઝા અને બીજા ઘણા બધા કથાકારો, મોરારી બાપુ, બીજા ઘણા બધા કથાકારો અહીંયા આવ્યા છે અને ભાગવત કથા અને બીજી અનેક કથાઓ કરી છે અને આપણા ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો છે.
મોરારી બાપુ.
અને આ મંદિર એટલું પ્રસિદ્ધ છે કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનય કરનારા બધા અભિનેતા ઘણા બધા અહીંયા રામેશ્વર મંદિરમાં આવી અને દર્શન કર્યા છે.
સુનીલ શેટ્ટી અભિનેતા.
અને અહીંના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જે કે ઝુમા પણ આ શ્રી રામેશ્વર મહાદેવ મંદિરની મુલાકાતે આવેલા, બરાબર ને?
હા જી, હા.
હા.
એ પણ રામેશ્વર મંદિરની એમને પણ મુલાકાત લીધી છે.
અને અહીંયા તમે કેટલા વર્ષથી છો
હું રામેશ્વર મંદિરમાં હમણાં જ 8 મહિનાથી હું રામેશ્વર મંદિર સાથે જોડાયેલો છું અને ખૂબ જ શ્રદ્ધાળુઓ આવે છે અને આપણા ધર્મનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે રામેશ્વર મંદિર દ્વારા.
ગુરુજી? હા, અને કેવું લાગે છે તમને સાઉથ આફ્રિકામાં, ગુરુજી?
એ સાઉથ આફ્રિકામાં ખૂબ જ સારા લોકો રહે છે, બધા હેલ્પફુલ છે. જ્યારે પણ અહીંયા કોઈ પણ મોટો ઉત્સવ ઉજવાય તો ખૂબ જ બધા શ્રદ્ધા અને ભાવથી મંદિરમાં દરેક વસ્તુમાં હેલ્પ કરવા માટે આવે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાય છે, જે આપણી ગુજરાતી કોમ્યુનિટી માટે બહુ જ સારી વાત કહેવાય.
અને આજે તમે જે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર લેનેશિયા ટાઉનમાં છે સાઉથ આફ્રિકામાં, તો 37મો આપણે સાલગીરી એટલે કે પાટોત્સવ જો ઉજવી રહ્યા છે, તો ગુરુજી, તમે સૌ વતી, સૌ કોમ્યુનિટી વતી તમે હાર્દિક શુભેચ્છા પાઠવશો?
જી, દરેક ગુજરાતી કોમ્યુનિટીના આપણા ધર્મ, સનાતન ધર્મ સાથે જે પણ ભક્તો જોડાયેલા છે એ દરેકને હાર્દિક શુભકામનાઓ અને ભગવાન દરેકની આયુ, આરોગ્ય, ઐશ્વર્ય પ્રદાન કરે, દરેકના જીવનમાં સુખ શાંતિ ભગવાન પ્રદાન કરે એવી દરેકને શુભેચ્છાઓ. જય રામેશ્વર.
Namaste. Jai Shri Ram, Om Namah Shivaya. My name is Mukesh Parshottam, and I'm the chairman of Sri Rameshwar Mahadev Mandir here in Lenasia. Today has been a very auspicious day for us here at this mandir as we celebrate the 37th anniversary of Sri Rameshwar Mahadev Mandir here in Lenasia. Sri Mahadev Mandir is a Shiv Mandir, and it's the only mandir that has a Shivling here in South Africa, in Lenasia. And it's a very special occasion for us as we celebrate this in honor of not only of the community that has been here and has supported and being the only Shiv Mandir in the Gauteng area. We also celebrate and acknowledge our founder members who some of them have passed on. It's also a mandir that we today celebrate the I think you'll have to
Okay, Mukeshbhai, how many years Shri Rameshwar Mahadev Mandir?
So the mandir was established with our founder members in 1965 In Fordsburg by a few volunteers who set the spiritual groundwork.
Oh, 1965.
Then we had a modest mandir built here in Lenasia in 1975, and then with the help of the community and the founder members, we then completed the main mandir, which was then inaugurated on the 26th of June 1988. Today is, once again, as we said, it's our special occasion, 37th anniversary. So happy <laughs> anniversary to us and everyone celebrating with us. Thank you and namaste.
South આફ્રિકાથી reporter Vinay Patel, Satya no awaaz Gujarati news.